ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવનારા નવતર અભિગમ સાથે સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત તારીખ 6 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજ રોજ પાલિકા વિસ્તારમાં 30 વોર્ડ કક્ષાએ સવારે 8 વાગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ આયોજનમાં કોઈ જ વ્યવસ્થા ન હોય તેવો ઘાટ સર્જાયો હતો. આ સૂર્ય નમસ્કાર સ્પર્ધા સવારે 8 વાગે રાખવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો સહિત અન્ય લોકોએ પણ ભાગ લીધો હતો. જેને લઈને શાળાના બાળકો સવારે 7:30ના સ્પર્ધા સ્થળે પહોંચી ગયા હતા, પણ ગેસ્ટની હાજરી ન હોવાથી અને મેનેજમેન્ટ ન હોવાથી સ્પર્ધા સવારે 9:30 કલાકે પણ શરૂ થઈ ન હતી અને સ્પર્ધા 9:30 કલાક પછી શરૂ થઈ, તેમાં પણ મેનેજમેન્ટનો એકદમ અભાવ જોવા મળ્યો હતો. પ્રતિસ્પર્ધીને બેચ નંબર આપવામાં આવ્યા ન હતા પહેલેથી, જેને લઈને ખૂબ જ સમય વેડફાયો હતો. ત્યારે સરકાર દ્વારા વાહવાહી લૂંટવા આવી સ્પર્ધાનું આયોજન તો કરવામાં આવે છે, પણ તેને ધ્યાને લઈને પહેલાંથી કોઈ ટ્રેનિંગ કે જાણકારી આપવામાં ન આવતા મેનેજમેન્ટનો પૂરેપૂરો અભાવ જોવા મળ્યો, જેનો ભોગ નાના બાળકોએ બનવું પડ્યું. તેઓ સવારે 7:30 વાગ્યાના ભૂખ્યા ઘરેથી આવ્યા અને અહીં પણ અવ્યવસ્થા સર્જાતા બાળકોની સ્થિતિ કફોડી બની હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.